અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ અને બ્રિટિશ પ્રધાનમંત્રી કિયર સ્ટાર્મર વચ્ચે યુનાઇટેડ કિંગડમમાં અભિવ્યક્તિ સ્વતંત્રતા અંગે તણાવ વધ્યો છે. વાન્સે જણાવ્યું હતું કે, મેં જે કહ્યું તે કહ્યું. અભિવ્યક્તિ સ્વતંત્રતા પર એવા હસ્તક્ષેપો થયા છે જે માત્ર બ્રિટિશ નાગરિકોને જ નહીં, પરંતુ અમેરિકન ટેક કંપનીઓ અને નાગરિકોને પણ અસર કરે છે. સ્ટાર્મરે આ દાવાને નકારી કાઢતા કહ્યું કે, યુનાઇટેડ કિંગડમમાં અભિવ્યક્તિ સ્વતંત્રતા અખંડિત છે. આ વિવાદ ઓવલ ઓફિસમાં યોજાયેલી બેઠક દરમિયાન ઉદ્ભવ્યો, જ્યાં વાન્સે યુરોપમાં અભિવ્યક્તિ સ્વતંત્રતા પરના પ્રતિબંધોને લઈને ચિંતા વ્યક્ત કરી. તેમણે ખાસ કરીને બ્રિટિશ આર્મીના પૂર્વ સૈનિક એડમ સ્મિથ કોનરનું ઉદાહરણ આપ્યું, જેઓ ગર્ભપાત ક્લિનિકની બહાર પ્રાર્થના કરવા બદલ દંડિત થયા હતા. સ્ટાર્મરે યુ અભિવ્યક્તિ સ્વતંત્રતાની લાંબી પરંપરાની રક્ષા કરતા જણાવ્યું કે, અમે યુનાઇટેડ કિંગડમમાં ખૂબ લાંબા સમયથી અભિવ્યક્તિ સ્વતંત્રતા ધરાવીએ છીએ અને તે હંમેશા રહેશે. આ બેઠક દરમિયાન વાન્સે અગાઉ મ્યુનિચ સુરક્ષા પરિષદમાં આપેલી ટિપ્પણીઓનું પુનરાવર્તન કર્યું, જેમાં તેમણે યુરોપના મૂળભૂત મૂલ્યોમાંથી દૂર જવાની ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે, અમે જાણીએ છીએ કે અભિવ્યક્તિ સ્વતંત્રતા પર એવા હસ્તક્ષેપો થયા છે જે માત્ર બ્રિટિશ નાગરિકોને જ નહીં, પરંતુ અમેરિકન ટેક કંપનીઓ અને નાગરિકોને પણ અસર કરે છે. સ્ટાર્મરે યુ અભિવ્યક્તિ સ્વતંત્રતાની પરંપરાની પ્રશંસા કરતા કહ્યું, અમે યુનાઇટેડ કિંગડમમાં ખૂબ લાંબા સમયથી અભિવ્યક્તિ સ્વતંત્રતા ધરાવીએ છીએ અને તે હંમેશા રહેશે. તેમણે વધુમાં જણાવ્યું કે, યુ નીતિઓ અમેરિકન નાગરિકોને અસર કરતી નથી અને યુ અભિવ્યક્તિ સ્વતંત્રતા અખંડિત છે.